નમસ્કાર દોસ્તો શાંતિ શ્રમ ન્યૂઝ સામાન્ય વરસાદ જ ધાનીરા અને ગ્રામીણ વિસ્તારના રસ્તા પર મસમોટા ખાડા પડતા ખાડાનું નું સત્વરે સમારકામ કરવા નાયબ એન્જિનિયર ને એપીએમસી ચેરમેને પત્ર લખ્યો આમ તો ધાનીરા તાલુકામાં માં સામાન્ય વરસાદ છે પણ મજબૂત બનેલ રસ્તાઓ કાગળની માફક તૂટી ગયા છે રસ્તામાં ખાડા નહીં પણ ખાડામાં માં રસ્તા હોય એવી સ્થિતિ છે રસ્તા પર પણ ગ્રસ્તો શોધવો પડે એ દશા અને દિશા છે અનેક વાહન ચાલકો અને ખેડૂત પશુપાલકો ત્રાહી મામ પોકારી ઉઠ્યા છે ત્યારે એપીએમસી ધાનેરાના ચેરમેન વિરલ પટેલે નાયબ ઇન્જિનિયરને પત્ર લખી તત્કાલ રસ્તાઓનું સમારકામ કરવાની વાત પર ભાર મૂક્યો છે રસ્તાઓ તૂટતા ખેડૂતોને માર્કેટયાર્ડ સુધી પહોંચતા અનેક મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે ખેતી પ્રધાન તાલુકાના ખેડૂતોની વહારે ચડી સત્વરે રસ્તાઓનું સમારકામ કરી ખેડૂતોને સગવડ આપવાની વાત પર ભાર મુકાયો છે ચોમાસાની સિઝનમાં સામાન્ય વરસાદમાં ધાનેરા અને ગ્રામીણ વિસ્તારના રસ્તા ધોવાઈ જતા રસ્તા પર મોટા ખાડા પડતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે ખેડૂતોને પોતાનો માલ લઈ માર્કેટ યાર્ડ પર પહોંચતા ખૂબ અગોડતા પડી રહી છે જે બાબતે ધ્યાને લઈને નાયબ કાર્યપાલક ઇજનેરને લેટર લખીને જાણ કરેલ છે કે સત્વરે ધાનેરા તાલુકાના તમામ રસ્તા પર ખાડાઓનું સમારકામ કરવા યોગ્ય કાર્યવાહી કરવાની ભલામણ કરેલ છે સાથોસાથ દાંદેરા નગરમાં પણ અનેક રસ્તાઓ બિસ્માર હાલતમાં છે ગંદકીના ડગ જામેલ છે અને અનેક ગટર લાઈનો બ્લોક થયેલ છે જે બાબતે પણ નગરપાલિકા ઘટતી કાર્યવાહી કરી લોકોને પડતી મુશ્કેલીમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરે